નમસ્કાર મિત્રો, અગાઉના વિડીયોમાં ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના જી કેટેગરી કાર્ડ વિશેની માહિતી મેળવી. આ વિડીયોમાં આપણે G card મેળવવા માટે ઓનલાઈન પ્રોસેસ કેવી રીતે કરવાની છે તેના વિશે લાઈવ ડેમો દ્વારા જોઈશું, જેથી તમે સરળતાથી ઘરેથી G card મેળવી શકો. G card મેળવવા માટે ઓનલાઈન પ્રોસેસ શરૂ કરીએ તે પહેલાં બે બાબતો ખાસ ધ્યાનમાં રાખશો. સૌપ્રથમ તમે કર્મયોગી પોર્ટલ પર લોગિન થઈને માય પ્રોફાઇલમાં આઈડીમાં આધાર કાર્ડ એડ કરેલું હોવું જોઈએ, તેમજ તમારા ઘરના સભ્યોના નામ એડ કરેલા હોવા જોઈએ. તે કેવી રીતે કરવું તેની માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. અને પગાર કરતા અધિકારી પાસેથી આ ફોર્મેટ મુજબનું અંગ્રેજી ફોર્મ સહી સિક્કા કરીને પાસે રાખવું, જે પછીથી અપલોડ કરવાનું હોય છે. આ બે બાબતો કમ્પ્લીટ થયા બાદ તમે G card મેળવવા માટે ઓનલાઈન પ્રોસેસ શરૂ કરી શકો છો. સૌપ્રથમ ગૂગલમાં નેશનલ હેલ્થ ઓથોરિટી નવી દિલ્હીના નોંધણી માટેના portal PMJAY beneficiary portal search કરીશું, જે ગુજરાત કર્મયોગી હેલ્થ સિક્યુરિટી સ્કીમ જી કેટેગરીને ઇન્ટિગ્રેટ કરેલ છે. પ્રથમ સાઇટ પર ક્લિક કરીશું. ત્યારબાદ પોર્ટલનો ઇન્ટરફેસ આ રીતે દેખાશે. લોગિન એઝમાં બેનિફિશિયરી સિલેક્ટ કરીશું. કેપ્ચા અને મોબાઈલ નંબર એન્ટર કરીશું. તમારા રજિસ્ટર્ડ મોબાઈલ પર જે ઓટીપી આવે તે એન્ટર કરીશું. ત્યારબાદ કેપ્ચા એન્ટર કરીને લોગિન પર ક્લિક કરીશું. જે પેજ ઓપન થાય તેમાં સ્કીમમાં PMJAY select કરીશું, સ્ટેટ સિલેક્ટ કરીશું. સબ સ્કીમમાં જો તમે હાલ નોકરી પર હોય તો રેગ્યુલર એમ્પ્લોઈઝ સિલેક્ટ કરીશું અને પેન્શનર હોય તો પેન્શનર્સ સિલેક્ટ કરીશું. હું અહીં રેગ્યુલર એમ્પ્લોઈઝ સિલેક્ટ કરું છું. ત્યારબાદ જિલ્લો સિલેક્ટ કરીશું અને સર્ચ બાયમાં એચઆરપીએન નંબર સિલેક્ટ કરીશું. કર્મયોગી પોર્ટલ પર રજિસ્ટ્રેશન વખતે જે એચઆરપીએન નંબર તમને મળ્યો છે તે એન્ટર કરીશું. કેપ્ચા એન્ટર કરીશું અને સર્ચ આઇકન પર ક્લિક કરીશું. આ પેજ પર તમને તમારી ફેમિલીની વિગતો જોવા મળશે. આ ડેટા કર્મયોગી પોર્ટલ પરથી ફેચ કરવામાં આવેલ છે, એટલે જો તમે કર્મયોગી પોર્ટલ પર તમારી પ્રોફાઇલ અપડેટ નહીં કરેલી હોય તો અહીં ડેટા જોવા મળશે નહીં. એટલે વિડીયોની શરૂઆતમાં કહ્યું તેમ તમારે પ્રોફાઇલ અપડેટ કરવી પડશે. તમારા ફેમિલીની વિગતો જે ઓપન થઈ તેમાં છેલ્લી એક્શન કોલમમાં સિમ્બોલ જોવા મળે છે, તે શું દર્શાવે છે તેની માહિતી તમને ઉપરની બાજુએ આપેલ સિમ્બોલ પરથી મળશે. જેમ કે પ્રથમ ડાઉનલોડનો સિમ્બોલ આપેલ છે, ત્યારબાદ ઈ કેવાયસી, લિંક આધાર અને રિન્યુ. હવે તમારા નામની સામે આપેલ આઇકન પર ક્લિક કરીશું. આધાર નંબર ઓથેન્ટિકેશનનું ડાયલોગ બોક્સ ઓપન થશે, તેમાં વેરીફાઈ પર ક્લિક કરીશું. ત્યારબાદ કન્સેન્ટમાં બોક્સમાં ટિક કરીને એલાઉ પર ક્લિક કરીશું. હવે તમારા રજિસ્ટર મોબાઈલ પર બે પ્રકારના ઓટીપી આવશે.
એક આધાર નંબર ઓથેન્ટિકેશન માટે અને બીજો મોબાઈલ ઓથેન્ટિકેશન માટે. બંને ઓટીપી એન્ટર કરીશું અને ઓથેન્ટિકેટ પર ક્લિક કરીશું. ત્યારબાદ જે પેજ ઓપન થાય તેમાં ઈ કેવાયસી માટે આધાર ઓટીપી સિલેક્ટ કરીશું અને વેરીફાઈ પર ક્લિક કરીશું. ત્યારબાદ કન્સેન્ટના બોક્સમાં ટિક કરીને એલાઉ પર ક્લિક કરીશું. ત્યારબાદ તમારા મોબાઈલ પર જે બે ઓટીપી આવે તે અહીં બોક્સમાં એન્ટર કરીશું. હવે તમારી એડિશનલ ઇન્ફોર્મેશન માટેનું પેજ ખુલશે, જેમાં તમારે લાઈવ ફોટો કેપ્ચર કરવાનો છે. નીચે જે તમારી વિગતો આપી છે તેમાં મોબાઈલ નંબર વેરીફાઈ કરવાનો છે. મોબાઈલ પર આવેલ ઓટીપી એન્ટર કરીશું અને આપેલ વિગતોમાં કોઈ સુધારો હોય તો તમે એ સુધારો કરી શકો છો. અને છેલ્લે અપલોડ ડોક્યુમેન્ટમાં લગત વિભાગના અધિકૃત કરેલ અધિકારીશ્રી દ્વારા પ્રમાણિત કરેલ પ્રમાણપત્ર, જે ફરજિયાતપણે અંગ્રેજીમાં જ હોવું જોઈએ, તે અપલોડ કરી સબમિટ કરવાનું રહેશે. સબમિટ ક્લિક કર્યા બાદ તમને ઈ કેવાયસી કમ્પ્લીટ થયા અંગેનો મેસેજ બોક્સ જોવા મળશે. તેમાં ઓકે પર ક્લિક કરીશું. ત્યારબાદ તમારા સામે ઈ કેવાયસી સ્ટેટસમાં વેરીફાઈડ લખેલું આવશે અને કાર્ડ સ્ટેટસમાં પેન્ડિંગ બતાવશે. સ્ટેટ હેલ્થ ઓથોરિટી દ્વારા તમામ વિગતોની ચકાસણી થયા બાદ તમને કાર્ડ સ્ટેટસમાં એપ્રુવડ એવું લખેલું જોવા મળશે. કાર્ડ એપ્રુવ થયા બાદ એચઆરપીએન કે પીપીઓ નંબરને ફેમિલી આઈડી તરીકે નિર્ધારિત કરવામાં આવશે. એક્શન કોલમમાં ડાઉનલોડ કાર્ડનો સિમ્બોલ જોવા મળશે. ત્યારબાદ તમે તમારું G card ડાઉનલોડ કરવા માટે ડાઉનલોડ કાર્ડ પર ક્લિક કરીશું અને ત્યારબાદ તમને કાર્ડ ડાઉનલોડ મેસેજ જોવા મળશે. કાર્ડ ડાઉનલોડ થયા બાદ તમને આ રીતે તમારું જી કેટેગરી કાર્ડ જોવા મળશે. મિત્રો, આ વિડીયોની માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.